Surat શહેરમાં ગુનાખોરી સતત વધી રહી છે, ત્યાં સુરતના ડિંડોલી ખાતે રહેતા વેપારીને રસ્તા વચ્ચે આંતરિક ભાઈ સાથે ફોન પર વાત કરાવી પચાસ લાખ રૂપિયાની ખંડણી માંગવાના ગુનામાં બાળ કિશોર સહિત ત્રણને ડિંડોલી પોલીસે ઝડપી પાડ્યા છે. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ડિંડોલી ખાતે રહેતા વેપારીને રાત્રિના સાડા અગિયાર વાગ્યાના અરસામાં ઉત્સવ રેસિડેન્સીથી ડિંડોલી ફ્લાવર ગાર્ડન ચાર રસ્તા વચ્ચેથી પસાર તે પોતે થતા હતા, ત્યારે એક બાઇક પર આવેલા અજાણ્યા ઈસમએ વેપારીની ગાડીને ઓવરટેક કરી આંતરી નામ પૂછી વેપારીને હથિયાર કાઢી ધમકાવી ફોન કાઢી લે, ભાઈ સાથે વાત કર તેમ કહી ચાલુ ફોન વેપારીને પકડાઈ દીધો હતો. તેમાં સામેથી અજાણ્યાએ વેપારીનું નામ પૂછી પચાસ લાખ તૈયાર રાખજે, નહીંતર ઠોકી દઈશ તે ધમકી આપી ખંડણી માગી હતી. જે અંગે વેપારીએ ડિંડોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા જ ડિંડોલી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી ખંડણી માંગનાર કિશોર સહિત બે આરોપીઓ, જેમાં પાંડેસરાના વિનાયકનગર ખાતે રહેતા આદિત્ય ઉર્ફે આદિ ગૌડ અને પાંડેસરા આવિર્ભાવ સોસાયટી વિભાગ એકમાં રહેતા વૈભવ મનોજસિંહને ઝડપી પાડ્યા હતા. પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે ઝડપેલા આરોપીઓમાં બાળ કિશોર પોતાના ઘરમાંથી નાની મોટી ચોરીઓ કરતો હોય, અગાઉ પોતે રામીપાર્ક સોસાયટીમાં રહેતો હતો, ત્યારે સોસાયટીમાં રહેતા વેપારીની આર્થિક સદ્ધરતાથી સંપૂર્ણપણે વાકેફ હોય, જેથી ડરાવી ધમકાવી ખંડણી માગવાનું મોમન નક્કી કર્યું હતું. તે મિત્રો વૈભવ અને આદિત્ય સાથે મળી વેપારીને રસ્તા વચ્ચે આંતરિક ફોન પર ભાઈ સાથે વાત કરી ખંડણી માગી હતી. આ તો ડિંડોલી પોલીસે વેપારીને આંતરિક ધમકી આપી પચાસ લાખ રૂપિયાની ખંડણીની માંગણી કરનાર ત્રણેયની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, G twenty news.